અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એસવાય બીકોમના પરિણામમાં વિલંબને લઈને આક્રોશ ઠાલવ્યો હતો. યુનિવર્સિટીના નિયમ અનુસાર પિસ્તાલીસ દિવસમાં વિદ્યાર્થીઓના પરિણામ આવી જવા જોઈએ. જોકે છેલ્લા કેટલાય વર્ષોથી આ પરિણામો સમયસર ન આવતા વિદ્યાર્થીઓને આંદોલન કરવું પડે છે. તેમ છતાં ગંભીર બાબતે યુનિવર્સિટીનું વહીવટી તંત્ર કોઈ કાયમી નિરાકરણ લાવતું નથી. એસવાય બીકોમના પરિણામોમાં પિસ્તાલીસ દિવસથી વધુનો સમય થઈ ગયો છે અને બાવન દિવસ સુધી હજુ સુધી પરિણામ આવ્યું નથી, જેને લઈને આજે એબીવીપી દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે કોમર્સ ફેકલ્ટીના સ્ટુડન્ટ કોઓર્ડિનેટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જલ્દીમાં જલ્દી વિદ્યાર્થીઓનું પરિણામ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કોમર્સ ફેકલ્ટી દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન સર ડીન સર નહોતા, એટલે કે સ્ટુડન્ટ્સ કોઓર્ડિનેટરને આવેદનપત્ર આપ્યું. એસવાય બીકોમના એક્ઝામના રિઝલ્ટના ચો આપણે યુનિવર્સિટી નિયમ મુજબ પિસ્તાલીસ દિવસની અંદર રિઝલ્ટ આવી જવું જોઈએ, પરંતુ આજે તે જ તે જ રિઝલ્ટના બાવન દિવસ થઈ ગયા છે, પરંતુ રિઝલ્ટ આપવામાં આવ્યું નથી. તેના લઈને આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સ્પોર્ટ્સ કોઓર્ડિનેટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, સ્ટુડન્ટ કોઓર્ડિનેટરને.
શું કારણ હશે દર વર્ષે આ સમસ્યા હોય છે?
એ બે કાળજી લાગે છે યુનિવર્સિટીની, તેના કારણે સ્ટુડન્ટ્સને આમાં તકલીફ પડે છે.
શું નામ તારું?
આયુષ માછલે, કોમર્સ ફેકલ્ટી અધ્યક્ષ.